આપણે બધા એક હોઈશું તો કોઈના બાપની તાકાત નથી કે તમને ને અમને કોઈ દબાવી શકે.
ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava બિરસા મુંડાજીની જન્મ જયંતિનો કાર્યક્રમ હતો, તેમાં તેમણે હાજરી આપી હતી અને હજારોની સંખ્યામાં આદિવાસી યુવાનો પણ એકત્રિત થઈ ગયા હતા. ત્યારે chaitar vasavaએ એક નવા સંગઠનની પણ ત્યાંથી ઘોષણા કરી દીધી હતી અને ભીલ પ્રદેશનો જે મુદ્દો છે તેને લઈને હવે chaitar vasavaએ એવું પણ કહ્યું હતું કે આપણે બધાએ એક થવાની જરૂર છે અને જો સંગઠિત રહીશું તો કોઈ પણ આપણે દબાવી નહીં શકે. આ મામલે તેઓએ જાહેરમાં આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. એ ઉપરાંત જે યુવાનો છે, જે નોકરિયાતો છે, તેમણે પણ કહ્યું હતું કે તમારા જે આદિવાસી યુવાનો છે એના રોજગારી, એને ભણતરને લઈને તમારું શું છે, તમારે પણ ધ્યાન આપવું જોઈએ. આ સમગ્ર મામલાને લઈને chaitar vasavaએ શું કહ્યું સાંભળો.
મારા નોકરી કરતા કર્મચારીઓને પણ વિનંતી કરું છું, તમે આદિવાસીના દાખલા પર તમે ભણ્યા છો, તમને આદિવાસીના દાખલા પર નોકરી મળી છે, ત્યારે તમારા ભાઈ બહેનના દીકરા દીકરી શું ભણે છે, એની ફી ભરાય છે કે કેમ, આપણા સમાજની જાગૃતિ માટે કેમ તમે યોગદાન નથી આપતા? તમને પણ મારે બે જ હાથ જોડીને વિનંતી છે, તમે પણ યોગદાન આપો અને તમે પણ બધાને આગળ લાવવામાં મદદરૂપ થાવ. કોઈનાથી ડરવાની જરૂર નથી. આપણે બધા એક હોઈશું તો કોઈના બાપની તાકાત નથી કે તમને ને અમને કોઈ દબાવી શકે.
હાલ તો સમગ્ર મામલાને લઈને chaitar vasavaને આ વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયા ઉપર વાયરલ છે. chaitar vasava અત્યારે સંગઠન રચવા જઈ રહ્યા છે. એ બાદ મહિલા મોરચા હોય, યુવા મોરચા હોય કે કિસાન મોરચા હોય, આ બધાને એક બાદ એક જાહેરાત કરવાની પણ તેમણે અગાઉ વાત કરેલી છે. મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.